ક્વેશ્ચન 8, સાચા વિધાન પસંદ કરો. લેપ્ટોટીનની અવસ્થા દરમિયાન ચતુષ્કનું નિર્માણ થાય છે. મિત્રો, આ ખોટું છે. લેપ્ટોટીન અવસ્થા દરમિયાન ફક્ત રંગ સૂત્ર દ્રવ્યનું સંકોચન થાય છે, એટલે રંગસૂત્રનું સંકોચનની શરૂઆત થાય છે. તો આ વિધાન ખોટું છે. બીજું, ભાજનોત્તર અવસ્થા દરમિયાન સેન્ટ્રોમિયર બે ભાગમાં વહેંચાય છે અને રંગસૂત્રિકાઓ છૂટી પડે છે. તો આ વિધાન સાચું છે. ભાજનોત્તર અવસ્થામાં સેન્ટ્રોમિયરનું વિભાજન થાય છે. સી, પેકેટિનની અવસ્થા દરમિયાન સમાપ્તિ થાય છે. તો મિત્રો, આ વિધાન ખોટું છે. પેકેટિનની અવસ્થા દરમિયાન નહીં, પરંતુ અહીંયા પેકેટિનને બદલે આવશે ડાયકાઇનેસિસ. ડાયકાઇનેસિસ તબક્કો જે પૂર્વાવસ્થા એકનો અંતિમ તબક્કો છે, એ વખતે ટર્મિનલાઇઝેશન થાય છે. ડી, અંત્યાવસ્થા દરમિયાન કોષ કેન્દ્રિકા, ગોલ્ગિકા, ઈઆર નું પુનઃનિર્માણ પામે છે. તો આ વિધાન સાચું છે. કોષ કેન્દ્રિકા, ગોલ્ગિકા એ પટલમય અંગિકાઓ ફરીવાર પુનઃનિર્માણ પામે છે. સમજાત રંગસૂત્રોની સમરૂપ રંગસૂત્રિકા વચ્ચે વ્યતિકરણ થાય છે. તો મિત્રો, અહીં સમરૂપ રંગસૂત્રિકા નહીં આવે, તો આ વિધાન ખોટું છે. તો આપણે પ્રશ્નમાં કીધું છે કે સાચા વિધાન પસંદ કરો, તો સાચા વિધાનમાં એક છે બી અને એક છે ડી. તો બી અને ડી વાળો ઓપ્શન આવશે આન્સર 3.